નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યની વડી અદાલતે રાજકોટમાં ગેમ ઝોનમાં લાગેલી આગની દુર્ઘટના સામે રાજ્ય સરકારને આવતીકાલે સુનાવણીમાં હાજર રહેવા જણાવ્યું. રાજકોટ આગ ઘટના માટે ગેમ ઝોનના માલિક સહિત 6 લોકો સામે ફરિયાદ નોંધાઈ, 2 લોકોની ધરપકડ. કેન્દ્ર સરકારે મૃતકોને 2 લાખની અને રાજ્ય સરકારે 4 લાખની સહાય તો ઇજાગ્રસ્તોને 50,000ની સહાય જાહેર કરી. રાજ્યમાં આજે જેઈઈની એડવાન્સ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ અને રાજ્યમાં ગરમીમાં આંશિક રાહત જોવા મળી. સમાચાર વિગતવાર. રાજ્યની વડી અદાલતે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટના અંગે સુઓમોટો દાખલ કરી છે. હાઈકોર્ટે આ અકસ્માતને માનવ સર્જિત ઘટના ગણાવી છે અને કહ્યું છે કે આયોજકોની બેદરકારીને કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. તેમની ખંડપીઠે રાજકોટ, વડોદરા, સુરત અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારને નોટિસ પાઠવીને આવતીકાલે સુનાવણીમાં હાજર રહેવા જણાવ્યું છે. ન્યાયમૂર્તિ બિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈની ખંડપીઠે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને પૂછ્યું હતું કે તેઓએ આ ગેમિંગ ઝોનને ચલાવવા માટે કાયદાની કઈ જોગવાઈ હેઠળ મંજૂરી મેળવી છે. બેન્ચે કહ્યું કે ગેમિંગ ઝોનના નિર્માણ અને સંચાલન માટે યોગ્ય નિયમોનું પાલન કરવામાં આવ્યું નથી. હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના વડા બ્રિજેશ ત્રિવેદી અને એડવોકેટ અમિત પંચાલે બેન્ચને જણાવ્યું હતું કે અકસ્માતમાં લગભગ 28 લોકોના મોત થયા હતા. આ આંકડો વધવાની પણ શક્યતા છે. લોકો એટલા ગંભીર રીતે દાઝી ગયા છે કે તેમને ઓળખવા પણ મુશ્કેલ છે. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે ફાયર સેફ્ટીના મુદ્દે અલગ અલગ અરજીઓ પર સૂચનાઓ આપી છે, છતાં આવી ઘટનાઓ બની રહી છે. ટીઆરપી ગેમ ઝોન પાસે ફાયર સેફ્ટી એનઓસી નથી. હાઈકોર્ટે એડવોકેટ એસોસિએશનના વડા બ્રિજેશ ત્રિવેદીએ સિટિંગ જજ દ્વારા આ મામલાની તપાસની માંગ કરી હતી. રાજકોટ ગેમ ઝોનમાં આગની ઘટનામાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં 6 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદમાં ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ સોલંકી, પ્રકાશ સોલંકી, ધવલ ઠક્કર, અશોકસિંહ જાડેજા, કિરીટસિંહ જાડેજા, રાહુલ રાઠોડના નામ સામેલ છે. ક્રાઇમ બ્રાન્ચે ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ સોલંકી સહિત 2ની ધરપકડ કરી છે. રાજકોટ શહેરના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે જણાવ્યું છે કે 2 લોકોની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ અન્યોની ધરપકડ કરવા માટે કામે લાગી છે.
कल शाम को टीआरपी के अंदर गेमिंग जोन के अंदर जो बनाव बना है, उसके अनुसंधान में आज राजकोट तालुका पुलिस स्टेशन के अंदर आईपीसी 304, 308, 337, 338, 114 मुजब 6 आरोपियों के ऊपर गुना दाखिल किया गया है। उसमें से 2 आरोपियों को अभी पुलिस ने अरेस्ट किया हुआ है। 4 आरोपियों के लिए स्पेशल क्राइम ब्रांच की टीम काम करी रही है कि बाकी आरोपियों को जितनी जल्दी से जल्दी हम पकड़ सके। स्पेशल पीपी की निमूक के लिए गृह विभाग को अर्जी कर दी गई है, उनका भी आज शाम तक या कल तक सुबह तक निमूक हो जाएगी।
રાજકોટ ગેમ ઝોન ઘટના અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી. શ્રી મોદીએ કહ્યું કે રાજકોટની ઘટનાથી અત્યંત વ્યથિત છું. જેમણે આ દુર્ઘટનામાં પ્રિયજનોને ગુમાવ્યા છે તેમની સાથે છું અને આગમાં થયેલા ઇજાગ્રસ્તો માટે પ્રાર્થના કરું છું. રાજકોટની ઘટનામાં કેન્દ્ર સરકારે મૃતકોના દરેક પરિવારને 2-2 લાખ રૂપિયાની અને ઇજાગ્રસ્તોને 50-50 હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. તો રાજ્ય સરકારે મૃતકોના પરિવારજનોને 4 લાખની અને ઇજાગ્રસ્તોને 50 હજારની સહાયની જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ ઇજાગ્રસ્તો જલ્દી સાજા થાય તેવી પણ કામના કરી હતી. રાજ્યના ગૃહ વિભાગે રાજકોટના ગેમ ઝોન ઘટનાની તપાસ માટે 5 સભ્યોની એસઆઈટીની રચના કરી છે, જેના અધ્યક્ષ સીઆઈડીના અધિક પોલીસ મહાનિદેશક સુભાષ ત્રિવેદી છે. અન્ય સભ્યોમાં જુદા જુદા ક્ષેત્રના નિષ્ણાતોની નિમણૂક કરવામાં આવી છે. રાજકોટ ગેમ ઝોનની ઘટનાની તપાસ કરીને પ્રાથમિક અહેવાલ 72 કલાકોમાં રજૂ કરવાનો રહેશે. આ ઘટનામાં તપાસ ટીમે તમામ પાસાઓનો અભ્યાસ કરવાનો રહેશે અને તેનો વિસ્તૃત અહેવાલ રાજ્ય સરકારને 10 દિવસમાં રજૂ કરવાનો રહેશે. ગાંધીનગરની એફએસએલમાં રાજકોટ ગેમ ઝોનના મૃતકોના પરિવારજનોનું ડીએનએ પરીક્ષણ પૂર્ણ થયું છે. મૃતકોના પરિવારજનોના ડીએનએ પરીક્ષણ બાદ મૃતદેહોના પરીક્ષણ કરવામાં આવશે. અમારા ગાંધીનગરના પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે આજે રાત્રે 8 વાગે મૃતદેહોના ડીએનએ પરીક્ષણ પૂર્ણ થશે. ત્યારબાદ પરિવારજનો અને મૃતકોના ડીએનએનું મેચિંગ કરવામાં આવશે. આવતીકાલે બપોર પછી ડીએનએ પરીક્ષણ મેચિંગ પૂર્ણ થશે. જેમ જેમ ડીએનએ પરીક્ષણ પૂર્ણ થશે તેમ તેમ પરીક્ષણના રિપોર્ટ રાજકોટ મોકલવામાં આવશે, જેથી કરીને પરિવારજનોને મૃતદેહો સોંપી શકાય. રાજકોટમાં ગેમઝોનમાં આગની ઘટનામાં 28 વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા હતા. રાજકોટ શહેરના લોકોએ આ અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. આ ઉપરાંત રાજકોટ શહેરના જુદા જુદા વેપારી એસોસિએશન અને સંગઠનોએ પણ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી છે. આવતીકાલે રાજકોટના સોની બજાર, પેલેસ રોડ, ગુંદાવાડી વિસ્તાર સહિતના વેપારી એસોસિએશન દ્વારા સ્વયંભૂ અડધો દિવસ કામકાજ બંધ રાખીને આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગતોને શોકાંજલિ અર્પણ કરાશે. રાજકોટની ગેમઝોનની દુર્ઘટના બાદ હવે રાજ્યભરના શહેરોમાં જ્યાં જ્યાં ગેમઝોન ચાલી રહ્યા છે તેની તપાસ કરવાના રાજ્ય સરકારે આદેશ આપ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાની હદમાં ચાલતા ગેમિંગ ઝોનમાં અમદાવાદ મહાનગરપાલિકાની ટીમો પહોંચી હતી અને ફાયર સેફ્ટી, એનઓસી સહિતની વિવિધ બાબતોની ચકાસણી કરી હતી. જ્યારે ગાંધીનગર શહેરમાં 3 ટીમો દ્વારા 16 જગ્યાએ ગેમિંગ ઝોનની ચેકિંગ હાથ ધરાઈ હતી. તાપીના વ્યારા તાલુકાના ટીચકપુરા ખાતે આવેલ ગેમ ઝોન અને સિનેમાઘરોમાં તપાસ હાથ ધરાઈ. જામનગરમાં પણ અલગ અલગ વિભાગો દ્વારા શહેરના ગેમ ઝોનની તપાસ હાથ ધરવામાં આવી હતી. અલગ અલગ 14 ગેમ ઝોનને બંધ કરવામાં આવ્યા હતા. વલસાડના 6, મોરબીમાં 4, ભાવનગરમાં 3 અને મહેસાણામાં 1 ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. જ્યારે સુરતમાં પણ ફાયરની ટીમ દ્વારા ગેમ ઝોનની ચકાસણી કરવામાં આવી હતી. આ ઉપરાંત ગોધરા, સુરેન્દ્રનગર, ભાવનગર, ભરૂચ અને પોરબંદર તથા કચ્છ જેવા શહેરોમાં પણ તપાસ કરવામાં આવી હતી.
આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આગની ઘટનાના મોટા પાયે દાઝી જવાના કેસને ધ્યાનમાં રાખીને તાત્કાલિક સારવાર માટે રાજકોટની પીડીયુ ખાતે 100 બેડની ક્ષમતાવાળો બર્ન્સ વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બર્ન્સ સર્જરીના નિષ્ણાત ડોક્ટરો, તાલીમ પામેલ નર્સોને રાજકોટ બોલાવવામાં આવ્યા છે. ટ્રાન્સપોર્ટ ઝડપી બનાવવા 20 જેટલી 108 એમ્બ્યુલન્સ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે ગુજરાતનું પ્રથમ 9D flight simulator yarn બનાવવામાં આવ્યું છે. પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટરના નિયામક ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું છે કે આ યાન પર્યટકો બેસે એટલે અવકાશમાં જઈ રહ્યા હોય તેવી તેમને અનુભૂતિ થાય છે.
આપણે ખરેખર ચાંદ ઉપર આપ જાઓ છો. મિશન મૂન, મિશન માર્સ અને ડાયનાસોર વર્લ્ડ, આ ત્રણ થીમ ઉપર એમાં ફિલ્મો તમને બતાવવામાં આવશે, જેમાં ખરેખર એવી અનુભૂતિ થાય કે મિશન મૂન તમે જુઓ તો તમને એમ લાગે 15-20 સેકન્ડના અંદર કે તમે ચાંદ ઉપર પોતે પહોંચી ગયા છો અને ચાંદ ઉપર તમે ફરો છો અને પાણીની ખોજ કરો છો. પછી ભવિષ્યમાં ચાંદ ઉપર જે શહેરીકરણ થાય તો આ શહેરીકરણ કઈ રીતે થશે, ત્યાં ખેતીવાડી કઈ રીતે થાય, ગાર્ડનિંગ કઈ રીતે થાય અને ચાંદ ઉપર તમે ફરીના પછી પાછા કઈ રીતે વાપસ ધરતી ઉપર આવી શકો છો, એની સંપૂર્ણ અનુભૂતિ તમને ખરેખર થવાનું છે. આ સેમ સિમિલર થીમ ઉપર આ મંગલ ગ્રહના પણ છે.
રાજ્યમાં આજે જેઈઈની એડવાન્સ પરીક્ષા યોજાઈ હતી. ગુજરાતમાંથી આશરે 10,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. સવારે 9:30 વાગ્યાથી 12:30 વાગ્યા સુધી અને બપોરે 2:30 વાગ્યાથી 5:30 વાગ્યા દરમિયાન જુદા જુદા બે પેપરોની પરીક્ષા લેવામાં આવી હતી. પરીક્ષાર્થીઓ સવારે 8:30 વાગ્યે પરીક્ષા કેન્દ્રમાં પહોંચી ગયા હતા. અમદાવાદ બોપલના ટીસીએસ કેન્દ્ર પર યોજાયેલી પરીક્ષામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી હતી, પરંતુ આજે સવારથી રાજ્યમાં ગરમીમાં આંશિક રાહત મળી રહી છે. આગામી 5 દિવસ દરમિયાન તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટવાની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા આંકડા અનુસાર આજે દિવસ દરમિયાન અમદાવાદમાં સૌથી વધુ 43.2 ડિગ્રી સેલ્સિયસ, ગાંધીનગરમાં 43, અમરેલીમાં 42.4, ડીસામાં 42.3 સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. જ્યારે આવતીકાલથી રાજ્યના કેટલાક ભાગોમાં 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવાઈ છે. અને હવે રાજ્યના કેટલાક મહત્વના સમાચાર સંક્ષિપ્તમાં. સીમા સુરક્ષા દળ દ્વારા યોજાયેલ 3 દિવસના બુટ કેમ્પનું સમાપન. દ્વારકામાં 51 જેટલી સલાયાની ગેંગ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો નોંધાયો. વડોદરામાં રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર યોગ કેમ્પ યોજાયો. 1500 બાળકોએ ભાગ લીધો. અમદાવાદની મણિનગર સ્થિત કુમકુમ સ્વામિનારાયણ મંદિર ખાતે રાજકોટ ગેમઝોન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. અંબાજીની યજ્ઞશાળામાં બ્રાહ્મણોએ મહામૃત્યુંજયના જાપ કરી રાજકોટ અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી. ભાવનગરમાં 24 પ્રજ્ઞાચક્ષુ પરિવારોને 27 લાખ રૂપિયાથી વધુના ખર્ચે રિનોવેટ થયેલ મકાનો અર્પણ કરાયા.
કચ્છ યુનિવર્સિટી દ્વારા અંતરિયાળ વિસ્તારમાં દીકરીઓને ભણવા માટે સેન્ટર શરૂ કરવામાં આવશે. ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિજાપુરમાં મહિલાઓના નિદાન માટે ટીબી હોસ્પિટલ ખાતે ફ્રી કેમ્પ યોજાયો. મહેસાણામાં જિલ્લા ડિઝાસ્ટર કચેરી ખાતે ગરમીથી બચવા લોકો માટે કંટ્રોલ રૂમ શરૂ કરાયો. ટોલ ફ્રી નંબર 1077 જાહેર કરવામાં આવ્યો. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના નરા વસ્ટવા ગામે આજે સવારે 8:24 3.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. ખેલ મહાકુંભ 2.0ની રાજ્યકક્ષાની 17 વર્ષથી ઓછી ઉંમરના ભાઈઓની ખો-ખો સ્પર્ધા સુરેન્દ્રનગરના લીંબડી ખાતે યોજાઈ. અને ગાંધીનગરમાં ધોળેશ્વર બ્રિજ સાબરમતી નદીના કિનારે આજે સદગમય મિત્રો દ્વારા સાબરમતી કોલિંગ અભિયાન અંતર્ગત સ્વચ્છતા અભિયાન યોજાયું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યની વડી અદાલતે રાજકોટમાં ગેમ ઝોનમાં લાગેલી આગની દુર્ઘટના માટે રાજ્ય સરકારને આવતીકાલે સુનાવણીમાં હાજર રહેવા જણાવ્યું. રાજકોટ આગ ઘટના માટે ગેમ ઝોનના માલિક સહિત 6 લોકો સામે ફરિયાદ નોંધાઈ, 2 લોકોની ધરપકડ. કેન્દ્ર સરકારે મૃતકોને 2 લાખની અને રાજ્ય સરકારે 4 લાખની સહાય તો ઇજાગ્રસ્તોને 50,000ની સહાય જાહેર કરી. રાજ્યમાં આજે જેઈઈની એડવાન્સ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ અને રાજ્યમાં ગરમીમાં આંશિક રાહત જોવા મળી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.